વાગુદડ ગામે તપાસ કરતા ગાંજાનું વાવેતર મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. રાજકોટમાં કાલાવડ રોડ પર અંડરબ્રિજ પાસે GST કમિશનરની કાર પર હુમલો કરી ડ્રાઈવરને ગાળો ભાંડનાર મહંત યોગી ધર્મનાથ સહિત ત્રણ આરોપીનો વિડીયો વાયરલ થયો હતો. જે બાદ રાજકોટ રૂરલ એસઓજીની ટીમે વાગુદડ ગામે તપાસ કરતા ગાંજાનું વાવેતર મળી આવ્યું હતું. અંદાજિત 6 કિલો 700 ગ્રામ જેટલો ગાંજો એફએસએલની ટીમે કબજે કર્યો હતો. જ્યારે રૂપિયા 10 કરોડની કિંમતની 1.5 એકરની જગ્યામાં નિર્માણ પામેલું આશ્રમ પણ ગેરકાયદેસર હોવાનું ખુલતા રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીની ટીમે તપાસના આદેશો આપ્યા છે. તો બીજી બાજુ સ્થાનિક સરપંચે પણ ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા.
વડવાજડી મહેન્દ્રસિંહ માધુરી ડાભી સરપંચ. મહંત બાપુનું અમે આર્ટિકલ વાંચ્યું હતું 2-3 દિવસ પહેલા કે રોડ ઉપર રાજકોટ એમને ઉધમ મચાયો હતો અને અહીંયા હાલ વડવાજડીમાં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુનું અહીંયા બે છોડ પણ મળેલા છે. તંત્રને જાણ થતાં એસઓજી, અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્રને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે. વાવેતરમાં સાહેબ બે છોડ મળેલા છે, એ મને પણ જાણ થઈ છે, તો અમે પણ આગળ તંત્રને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી એ લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય. હા, બાપુ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમમાં તમે જાઓ સાહેબ, એટલે બાપુ દોરા ધાગાને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કહેતા એટલે દોરા ધાગા કરતા. એમની પહેલાં મેં આર્ટિકલમાં વાંચેલું હતું કે એ એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા. અહીંયા 2.5-3 વર્ષથી હાલમાં આશ્રમમાં છે. આગળની કાર્યવાહી સાહેબ અમે ન કરી શકીએ એટલે અમે તંત્રને જાણ કરશું. મામલતદાર સાહેબમાં આવ્યા ખરાબામાં, એટલે મામલતદાર સાહેબને કહેશું કે કાયદેસરની કાર્યવાહી આગળ મામલતદાર સાહેબ હાથ ધરે.